માતા, જય શ્રી રામ. તો આજે આપણે ફરી આવી ગયા ગૌકુલ ચેરિટેબલ ટ્રસ્ટ અને આજનો વિષય કાંઈક અલગ છે. હું વિષય છે એ તમને જણાવીએ. બોલો પ્રવીણભાઈ.
જય ગૌ માતા. આમ તો એકાદ વર્ષ જૂનો મારો વિચાર હતો, કેમ કે આ બધા ધર્મના સ્વરૂપો છે અને ઘણી વખત આપણે શું છે કે એના અમુક હુલામણા નામથી કે એના ગુણ પ્રમાણે, એના શરીરના બાંધા પ્રમાણે આપણે બોલાવતા હોય. જેમ કે આ રૂપમાં પૂરો છે એટલે આનું નામ મોરલો પાડેલું છે. પણ આપણો ઉદ્દેશ્ય આજનો કાંઈ એવો છે કે બળદોના એવા નામ હોવા જોઈએ કે જે નામથી બોલાવવાથી પણ માણસનું કલ્યાણ થાય અને કોઈ પણ જગ્યાએ એના નામથી બોલાવવામાં આવે તો એ નામની કંઈક શોભા અલગ હોવી જોઈએ. અને ખરેખર નામ એવા જ હોવા જોઈએ કે આપણે બોલીએ ને તો સામેવાળા વ્યક્તિના મનમાં આનંદ થાય અને કન્ટિન્યુ એ નામથી જ્યારે બોલાવવામાં આવે ને ત્યારે એ પણ સમજી શકે કે આ મને બોલાવવામાં આવે છે. બરાબર, આપણે ઘણી વખત વિડીયામાં જોતા હોય. તો આવો આપણે એક એક બળદનું આજે વર્ણન લઈશું. આનું સ્વરૂપ છે એકદમ આમ ગુણવાન છે, રૂપવાન છે, એટલે આનું નામ મોરલો અત્યાર સુધીમાં હુલામણા નામે બોલાવતા, પણ આનું આપણે નામકરણ કરીશું. અને આગળ આપણે જોઈએ તો લગભગ પોઈન્ટના ભાગમાં આપણે ઊભા હોઈએ ને તો સામે સામે ન દેખાઈએ એટલી પહાડી છે. અને આને અમારી ગોકુલની ભાષા પ્રમાણે મોટો ધોળો કહીને બોલાવીએ અમે. અને શરૂઆતના ચોથા પાંચમા નંબરે આનું ગોકુલમાં આગમન છે. પૂર્ણ પહાડી છે, હાલવામાં તેજ છે અને આજ સુધી કોઈ એની એવી કમ્પ્લેન નથી કે વરરાજાના બાપાનો અમને ઠપકો આવ્યો હોય. અને આગળ જઈએ આપણે તો હવે એને કહેવાય ને કે જેની કાયા આમ ખળભળતી જાય, પણ અહીંયા ખાવા પીવાની વ્યવસ્થા ખૂબ સારી છે, કાંઈ બીજી તકલીફ નથી. અને આ બળદ છે અમારે જે કાંઈ શરૂઆત થઈ અને જે બળદગાડું જેના કાંધે પડેલું અને સુરતની અંદર જાણે એમ કહેવાય ને કે કાંઈ ગાડું ઝીરો હતું ને એને શૂન્યમાંથી સર્જન કર્યું, એવો અમારો બળદ છે. આની સાથેનો દેવ થઈ ગયો છે. અને આને આપણે એમ કહે ને કે ગઢો બળદ કહીને બોલાવે, પણ શોભે નહીં, કેમ કે આવું ઘણી વખત મારા મનની અંદર વેદના હોય એ શોભે નહીં, એટલે આનું પણ આપણે કાંઈક નામકરણ કરીશું અને એવું સરસ નામકરણ કરીશું કે આના જે ગુણ છે, આના થકી જે કાર્ય થયું છે અને આના કાર્ય થકી જેને નામ શોભે ને એવું નામ રાખશું. અને આ બળદ છે, હમણાં જ લાવ્યા છે, બહુ હોજો બળદ છે, નાનો ને શાંત સ્વભાવનો, એમ કહેવાય ને આવ્યાની સાથે જ એને પોતાના ઘર જેવું લાગવા મળ્યું. અને નાની ઉંમરનો બળદ છે એટલે રૂપમાં પૂરો છે, સ્વભાવનો શાંત છે અને હાલવામાં તેજ છે. તો એ પ્રમાણે આપ વિચારજો, કેમ કે આપણે બધાનું સજેશન લઈ અને બળદોનું નામકરણ કરવાની ઈચ્છા છે. આવો અંદર જોઈએ. આ ભગવાન કૃષ્ણની નગરી દ્વારકા, આ દ્વારકાથી લાવ્યા છે. અને આમ તો આનું નામ સરસ રીતે બોલાવવામાં આવે છે, દ્વારકા વાળો. દ્વારકા વાળો એટલે મુરલી મનોહર પોતે કહેવાય. અને મારો વિચાર છે કે કદાચ આ બળદનું નામ આપણે દ્વારકેશ રાખી દઈએ, કેમ કે જે નામથી બોલાવે એમાં થોડો ઘણો ફેરફાર થાય અને એના નામની સાથે મળતું જ નામ આવે છે. એટલે આવો વિચાર હતો. અને ફોજો પૂરો છે, આજ દાડા સુધી કોઈ જાતની તકલીફ નથી દીધી. પ્રસંગ આ મસ્ત મજાથી કરે છે. અને જ્યારે કોઈ અમુક પ્રસંગ મતલબમાં દૂરથી લેવાનો હોય અને ઘણી વખત કોઈ સમસ્યા હોય તો એમ કહે કે નોનસ્ટોપ 10 કિલોમીટર જવું હોય ને એટલે આને રમત વાત થાય, એટલો તેજ બળદ છે. પણ સ્વભાવે શાંત છે અને આનંદથી બધા પ્રસંગ કરાવે છે. અને આપણે આ ગૌકુલની અંદર શરૂઆત થઈ તો આ ત્રીજા નંબરની જોડ છે. અને આ પણ એકદમ સ્વભાવે શાંત છે અને કોઈ દિવસ આમ કહેવાય ને કે કોઈ જાતની અગવડતા આનાથી કે એમને આવી નથી. શરીર બાંધામાં પૂરો છે. એટલે આનું નામ આપ વિચારજો, કેમ કે બધાનું સજેશન લેવાનું છે અને એક પછી એક બળદના નામકરણ આપણે બહુ ટૂંક સમયની અંદર કરવાની ઈચ્છા છે. અને આનું નામ છે વાલો. અને વાલો એટલો લાગે છે કેમ કે આવ્યો ને ત્યારે પાટું મારી લેતો, ક્યારેક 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 માથું ઉલાળતો, પણ એને ખબર નહીં કે એને સમજાણું હાળું કે આ તો આનંદની જગ્યા છે, અહીંયા તો આનંદ કરવાનો છે અને કરાવવાનો છે, બરોબર? એટલે વાલો બધાને વાલો લાગે છે, કેમ કે હળી કાઢીને જાય છે. અને આ જોઈએ છે કે હમણાં જ ગોકુળના આંગણે પધાર્યા છે અને એવા ખેડૂતના આંગણેથી છૂટ્યા છે જેને કાળજાના કટકા કરતાં પણ વધારે વાલા હતા. પણ આપણી 2 વર્ષથી એની પાસે માંગણી હતી કે અમને આ રામ લક્ષ્મણની જોડ આપો, અને ખરેખર રામ લક્ષ્મણ જેવા છે. બંને બળદો બેલડાના છે અને બળદ બદલાઈ જાય ને તો આપણને ખબર ન પડે કે કયો બળદ હતો. એટલી સેમ કોપી છે, ખાલી એને ઓળખવા માટે જે પૂંછડાની છે ને લંબાઈ, એમાં એકનું પૂંછડું લાંબુ છે અને એકનું પૂંછડું ટૂંકું છે, બસ એટલો જ ફરક છે. અને ખૂબ હોજા બળદો છે. બાકી નકર આ હાઈટ આ ગજુ હોય, પાસે જવું હોય ને એટલે કાળજું થરથર ધ્રુજે, કેમ કે ખાલી શિંગડાને હવા લાગી જાય ને તો ફંગોળી દે. પણ બહુ પ્રેમ ભાવથી હાંસવેલા છે. અને આનું નામકરણ અમારા મત પ્રમાણે તમે રામ લક્ષ્મણ રાખવાની વિચારણા કરીએ છીએ, પણ છતાં કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાંથી આપણે આગળ જઈએ તો ગૌકુલની અંદર બીજા નંબરની જે કાંઈ જોડી આવેલી અને ફોજ પણ પૂરું. અને આ બળદ આમ ગણે ને તો કોઈ દિવસ પ્રસંગમાં નીકળે ને તો એને ગમે દિશાએ મોકલો ને. ઘણી વખત આપણે કેમ બળદોને દિશાવાળું હોય કે ઊંધી દિશાએ જાય તો ધીમો હાલે, પણ એવું આ બળદની અંદર કોઈ તકલીફ નહીં. પણ આ બિચારાના પગ છે ને થોડાક પાછળના પોળા પડે, એટલે આને ફાંહળો કહીને બોલાવે. નામ મને તો બિલકુલ ગમતું નથી, પણ હવે ઓલા કહે ને કે એનામાં કાંઈ એવું દેખાઈ આવે છે તો એ નામથી લોકોને આદત પડી ગઈ છે અમારે, અને સુધારવા માટેનો પ્રયાસ અમે કરીશું અને સરસ મજાનું નામ એનું રાખશું. અને આ અમારે લાખો લાખો આમ તો આખો માણસોને નથી મારતો, પણ જો પડખે કોઈ બળદ કે બીજું કોઈ ચડ્યું હોય ને તો શિંગડે થોડી હવા મારી દે. હવે થોડો થોડો શાંત પડતો જાય છે અને આજ ખબર નહીં એનું મૂડ નથી, નકર ખાલી આમ માથે હાથ ફેરવો ને એટલે એ ફર્સ્ટ ક્લાસ હોઈ જાય. આગળ કોઈ નેક્સ્ટ વિડીયામાં મેં તમને આગળ બતાવેલું છે કે હાથ ફેરવો એટલે ચારે પગ લાંબા કરી દે અને કાયદેસર એમ કહે ને કે નીંદરમાં હોય એ રીતનો ઢળી જાય. અને લાખાએ એના જીવનમાં ઘણો બધો સુધારો કરી નાખ્યો છે. અને લાખો નામે જો કે માપે છે, બહુ સારું નહીં બહુ મોડું ને એવું નામ છે, પણ હજી આનું આપણે વિશેષ નામકરણ કરવાની ઈચ્છા છે. અને આ અમારે જે પહેલો બળદ બતાવ્યો ને એની સાથેની આ જોડ બીજા નંબરની. અને આને બિચારાને છે ને એક આંખ છે ને એ બારી નીકળેલી છે, તો એને ફડી નામથી સંબોધન કરે, કેમ કે ફડી સારું ન લાગે, પણ આ બિચારા આંખના હિસાબે એને એવું કહીને બોલાવે. અને આપણે ઘણી વખત નથી ભીતરથી દુઃખ થાય કે આવા ધર્મ સ્વરૂપ જેવા બળદો હોય એના તો કેવા રૂડા નામ હોવા જોઈએ. પણ હવે ઈચ્છા ભગવાન ઠાકોરજી વહેલી તકે પૂરી કરે. અને આપ કોમેન્ટ દ્વારા મેં બળદોના બધાના તમને બાંધા બતાવી દીધા, એના લક્ષણો બતાવી દીધા અને જે કાંઈ એની આવવાની ક્રમાંક પ્રમાણે પહેલી નંબર, બીજો નંબર એ પ્રમાણે બતાવી દીધું છે. અને આ અમારે છેલ્લે એમ કહેવાય ને કે પહાડી, પૂરો પહાડી. અને અમારે ક્યાંય મતલબમાં કાકાને ક્યાંય બહાર ક્યાંય જવું હોય તો અહીંયા આપણે જ્યાં બળદ બાંધીને પહેલો બાંધી દે ને પાછળ બીજા બધા બળદો બાંધેલા હોય, એટલે કોઈની તાકાત નથી કે અંદર જઈ શકે. બાકી પ્રસંગપાત જાય કે અમારા સભ્યો સાથે મતલબમાં કોઈ એની હળી કાઢીને કોઈને મારી લીધું એવું નથી, પણ એની એક કેમ કે અદાજ એવી છે કે સામેવાળા માણસ છે ને આમ આમ જાવું હોય ને તો મોતિયા મરી જાય કે હારું કેમ અંદર પ્રવેશ કરવો, કેમ કે આમ માથું હલાવી નાખે એવું જોરદાર અને પહાડી પૂરો છે. એટલે આનું તો જો છે, બાકી એને ખંજોળો એને કઈ તકલીફ નથી. ખંજોળો એટલે એમને પછી શાંત, ક્યારેક માથું ઉલાળે એના સ્વભાવ પ્રમાણે. આપણે કાંઈ એમાં બીવાની વાત નથી, મારવાનું નથી, ફાઇનલ છે. અને ધીમે ધીમે હાથ ફેરવશું એટલે બધા બળદની ગોળે આ શાંત થઈ જાય. પણ આનું નામ અમે ફાઇનલ કરી નાખ્યું છે, બલરામ રાખવાનું છે, કેમ કે બળમાં પૂરો છે અને કામમાંય પૂરો છે. વિશેષ તો આપની કોમેન્ટની અમે રાહ જોઈશું અને લગભગ 8-10 દિવસની અંદર નામકરણ સાથેનો પુનઃ વિડીયો અમે ફેસબુકના માધ્યમથી મૂકશું અને આપ પણ કોમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો કે આ બળદોનું નામકરણ કરવાનું છે, તો એમાં આપનું લખેલું નામ પણ એકાદું અમને કામ લાગે અને આપને પણ ગૌરવ થાય કે ખરેખર જે મેં નામ મોકલ્યું અને બળદ પ્રમાણે સૂટ થતું હતું અને એ નામ રાખવામાં આવ્યું. કેમ કે બધા જ બળદોના નામ આપણે એના ગુણ પ્રમાણે રાખવાના છે. એટલે વિશેષ તો શું કહેવું, આપ અમને વિડીયોના માધ્યમથી ખૂબ સારી કોમેન્ટો આપો છો, અમારી સેવાનો ઉત્સાહ વધે છે અને અમારો ધ્યેય એવો છે કે લોકો સુધી સારો સંદેશ જાય અને જે કાંઈ આવા બળદો છે એ શહેરોની અંદર રહીને ઘણું બધું કાર્ય કરી શકે છે. એનું શોષણ કર્યા વગર ઘણા બધા ગૌવંશનું બળદોનું ભરણ પોષણ કરી શકાય છે. અને જે કાંઈ વૃદ્ધ બળદ થયેલા છે એની ભીતરમાં કાયમ વેદના છે, તો એ વેદનાને લઈને આ ગૌકુલ ચેરિટેબલ ટ્રસ્ટ ચાલે છે. અને અત્યારે એમ કહેવાય ને કે લગ્નની સિઝન ખૂબ ચાલી રહી છે અને લોકોનો ખૂબ સારો સાથ અને સહકાર છે. અને હવે નેક્સ્ટ દિવસોમાં એટલું તનતોડ મહેનત કરીને કામ કરશે આ બળદો કે દિવસની અંદર એક ઓર્ડર હોય, બે ઓર્ડર હોય તો ક્યાંય અગવડ સગવડ આવ્યા વગર બધા ઓર્ડરો પૂર્ણ કરી અને બળદો આવે છે. અને એ જ અમારા માટે મોટી ગૌરવની વાત છે કે જે અહીંયા આવે છે ને તેજ હોય ને પણ શાંત પડી જાય છે. અને આ જે કાંઈ ધર્મનું કાર્ય છે, આમ તમે કહેવાય ને કે એના સાથી મિત્રો એના ભરણ પોષણ માટેની વ્યવસ્થા અને એની માવડીની ભરણ પોષણ માટેની વ્યવસ્થા માટે એવું દિલ દઈને મહેનત કરે છે અને પ્રસંગોને શોભાવે છે કે એની આપણે કલ્પના ન કરી શકીએ. એટલે વિશેષ આપના આંગણાની અંદર અથવા તો આપણા કોઈના મિત્ર સગા સંબંધીના આંગણાની અંદર જો લગ્ન જેવો કોઈ શુભ પ્રસંગ હોય તો ચોક્કસથી અમારો કોન્ટેક્ટ નંબર આમાં આપેલો છે, કોન્ટેક્ટ કરજો. કેમ કે ધર્મનું કાર્ય છે અને ધર્મનું કાર્ય કોઈ દિવસ એકલા હાથે થવાનું નથી. આપના સાથ અને સહકારની અમને અપેક્ષા છે. આવો સાથે મળી આ ધર્મનું કાર્યને આપણે આગળ વધારીએ અને વિશેષ ભગવતી ગૌ માતા અને બળદોની સેવા થાય એવી ઠાકોરજીના શરણમાં પ્રાર્થના. જય ગૌ માતા.